સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે ભ્રમરગીત - રસમય કથા એનો Part 2 આજે સાંભળીશું. ભગવાને ઉદ્ધવજીને શિખામણ આપતા કહ્યું કે તમે વ્રજમાં પહોંચીને સર્વપ્રથમ નંદ બાબાને મારા પ્રણામ કરજો, કહેજો. તે પછી મારા પ્રણામ યશોદા મૈયાને કરજો. ઉદ્ધવ, પછી બરસાના જાજો, ત્યાં જઈ બધાના ખબર અંતર પૂછજો. ત્યાં વડીલ અહીર વૃષભાનજીને મારા પ્રણામ કરી અમારા સુખ સમાચાર આપજો. પછી શ્રીદામા આદિ બધા ગોપ બાલોને મારા વતી ભેટજો અને બધાને અમારો સુખ સંદેશ કહી તેમનો સંતાપ દૂર કરજો. ઉદ્ધવ, અમારા એક ખાસ મિત્ર રાધિકાજી, જેમના વિશે તમે વારંવાર પૂછો છો, તે અમારા મનના હૃદયમાં વસેલા છે. તેમને મળીને સુખ પ્રાપ્ત કરજો અને પછી આ સંદેશ દેવાની સકળ વિધિ સરસ રીતે તપાવી મારા તરફથી મસ્તક નમાવી પ્રણામ કરજો. ઉદ્ધવ, ત્યાં વૃંદાવનમાં જઈને સઘળ કુંજાથી જરા પણ ડરશો નહીં. ત્યાંના વૃક્ષો ઘણા મોટા અને ઘટાદાર છે. કુંજ નિકુંજની વાત આવતા, વૃંદાવનના વૃક્ષોની વાત આવતા ફરી પાછું ભગવાનનું હૃદય ભરાઈ આવ્યું અને કહ્યું, ઉદ્ધવ, અમારું મન વ્રજ વૃંદાવનથી જરા પણ અળગું થતું નથી. ભગવાને ઉદ્ધવને પોતાના મનની વાત પ્રગટ રૂપે સમજાવી દીધી. વ્રજની સંપૂર્ણ પ્રીતિ બતાવી સંકેત કર્યો કે મારા પ્રેમના કારણે ત્યાં બધા દુઃખી છે, તેમને ધીરજ આપવા વ્રજમાં જાઓ. ઉદ્ધવ બોલ્યા, પ્રભુ, તમારો આટલો આગ્રહ છે તો હું ત્યાં વ્રજમાં જઈશ, માતા યશોદાને સમજાવીશ, નંદ બાબાને સાંત્વનતા દઈશ, તમારી ગોપીઓને બોધ આપીશ. પરંતુ પ્રભુ, અભણ પશુ ચરાવનાર ગોવાળોના પ્રેમને યાદ કરી આપ ઉદાસ થાઓ છો તે આપ જેવાને ઘટતું નથી. પ્રભુ, બૃહસ્પતિ પાસેથી મેં જે જ્ઞાન યોગ પ્રાપ્ત કર્યો છે તેના એક એક કોયડા એવા ચલાવીશ ને તો ગોપીઓ બિચારી લૌકિક પ્રેમ ભૂલી જશે. ઉદ્ધવની વાત ઉપર ભગવાન ક્રોધિત થઈ મનોમન વિચાર કરવા લાગ્યા કે એકવાર તું મારી ગોપીઓ પાસે જાતો ખરો, પછી ખબર પડશે કે કોણ કોના પર કેવા કોયડા ચલાવે છે. ઉદ્ધવજીએ આગળ વાત ચલાવી, પ્રભુ, તમારો આગ્રહ છે તો વ્રજમાં જરૂર જઈશ. ભગવાને ઉદ્ધવજીને પ્રસાદી પીતાંબર તથા માળા આપીને કહ્યું, ઉદ્ધવ, તો જ્યારે મારી સખીઓને મળવા જા ત્યારે આ પીતાંબર તથા માળા ધારણ કરીને જજે. મારી સખી પર પુરુષને આંખ નથી આપતી, પર પુરુષને નિહાળતી નથી, પર પુરુષ સાથે બોલતી નથી. પરંતુ ઉદ્ધવ, તેઓ આ પીતાંબર તથા માળા જોશે એટલે તેમને ખાતરી થશે કે તું મારો છે. તેઓ માનશે કે આ મારા શ્યામ સુંદરનો લાડીલો સેવક છે, અતરંગ સખા છે, અને જો તેવી તેઓને ખાતરી થશે તો જ તારી સાથે બોલશે. ઉદ્ધવ, તું ભાગ્યશાળી છે કે વ્રજ ભૂમિમાં, પ્રેમ ભૂમિમાં જાય છે, તારું કલ્યાણ થાય. ફરી પાછું માતા યશોદા તથા નંદ બાબાનું સ્મરણ આવતા આંખમાં આંસુ ઉભરાઈ આવ્યા. ઉદ્ધવજીએ પ્રભુના આંસુ લૂછ્યા છે.
પ્રભુ હિબકા ભરતા બોલ્યા, ઉદ્ધવ, હવે તું જા. મારી માને કહેજે કે તમારો કનૈયો જરૂર આવશે. પ્રભુની આ દશા જ્ઞાની ઉદ્ધવ પર ન જોઈ શક્યા. ઉદ્ધવ પણ ભગવાનની આજ્ઞા શિરોમાન્ય કરી, નીચી નજર કરી, પ્રભુને વંદન કરી, સવારે વહેલો આવીશ કહી ઉતાવળે પગે રવાના થયા. ઝડપથી રાજમહેલમાંથી નીચે ઉતરતા સિંહ પોળમાં બળદેવજી મળ્યા છે. બળદેવજી ઉદ્ધવને જોયા, લલકાર્યા, ઉદ્ધવ, આજે જલ્દી કેમ ભાગ્યા? દાદા, આવતીકાલે સવારે વ્રજમાં જવું છે. વ્રજમાં કેમ? કાન્હો મને વ્રજમાં મોકલે છે. માતા યશોદાજી, નંદબાબા તથા કાન્હાની ગોપીઓ માટે સંદેશ લઈને મારે વ્રજમાં જવાનું છે. ઓહો, તો આમ વાત છે. વ્રજમાં સંદેશો લઈને જાઓ છો એમને? તો ઉદ્ધવ, મારો પણ એક સંદેશો માતા યશોદાને કહેજો. જો ઉદ્ધવ, એક દિવસ કાન્હો મારી સાથે રમતો હતો. રમતા રમતા એવું બન્યું કે મારી સાથે ખોટા બહાના કરી ઝઘડવા માંડ્યો. પછી તો માતા યશોદાજી અમારો ઝઘડો થતો હતો તે જોઈ ગયા અને સાંભળી ગયા. માતા યશોદાજીએ દોડીને મને ગોદમાં તેડી લીધો ને કાન્હાને આઘો ધકેલી મૂક્યો. પરંતુ ત્યાં તો નંદ બાબાએ કાન્હાને ગોદમાં તેડી લીધો અને બાવા મારા ઉપર ચીડાવા લાગ્યા અને કહેવા લાગ્યા, દાવ, કાન્હો તારો નાનો ભાઈ છે, તેની સાથે ઝઘડો કરતા તને સંકોચ નથી થતો? ઉદ્ધવ, ભૈયાની તો આવી અનેક વાત છે, કેટ કેટલી સંભાળું. ઉદ્ધવ, માને મારો સંદેશો દેજો કે અમે ભાઈઓ આવીશું. ઉદ્ધવજીને આજે ઊંઘ આવતી નથી. ઉદ્ધવજી આખી રાત વ્રજ તથા વ્રજવાસીઓના વિચાર કરતા રહ્યા છે. આ વ્રજમાં આટલું બધું શું છે? પ્રભુ શા માટે ગોપીઓ માટે આટલા તરફડે છે? ગામડાની અભણ ઢોર ચરાવનારાઓ માટે આટલી ચાહત? ઊંઘ ન આવતા ઉદ્ધવજી પડખા ફેરવતા જ રહ્યા અને અનેક જાતના વિચારોના વમળમાં અટવાતા રહ્યા કે આ રાધા વળી કોણ હશે, કેવી હશે? એવું લાગે છે કે આ રાધાએ તો શ્યામના હૃદયને વશ કરી લીધું છે. શ્યામના હૃદય સિંહાસનની કોઈ દેવી લાગે છે. આવા વિચારો કરતા કરતા પ્રાતઃકાળ થયો છે. ઉદ્ધવજી સંધ્યાદિ કર્મથી પરવારી ઉતાવળે શ્રી કૃષ્ણના રાજમહેલમાં આવ્યા છે. આ બાજુ ભગવાન પણ ઉદ્ધવજીની આગમનની રાહ જોતા જલ્દી તૈયાર થઈ ઉદ્ધવની રાહ જોતા જ હતા કે ઉદ્ધવજીનું આગમન થયું. શ્રી કૃષ્ણ ભગવાને ઉદ્ધવજીને સંદેશ પત્ર આપ્યા છે. જે રથમાં અક્રૂર શ્રી કૃષ્ણ બળદેવજીને ગોકુળથી મથુરા તેડી આવ્યા હતા તે જ રથ આજે ઉદ્ધવજી માટે તૈયાર હતો. ઉદ્ધવજી ઉતાવળે રથમાં બિરાજ્યા છે.
જીવ જ્યારે જીવપણું છોડી ઈશ્વર સાથે એકાકાર થાય છે ત્યારે ઈશ્વર પણ પોતાનું ઈશ્વરપણું ભૂલી જાય છે. શ્રી કૃષ્ણ મથુરાના નાથ હતા તે ઐશ્વર્ય આજે ભૂલી ગયા છે. ઉદ્ધવજીના રથની પાછળ પાછળ દોડ્યા છે. રથમાં બેઠા બેઠા ઉદ્ધવજીએ કહ્યું, પ્રભુ, તમે મથુરાના નાથ છો, ઈશ્વર છો. આ પ્રમાણે રથ પછવાડે દોડો તે યોગ્ય લાગતું નથી. તમે નિરાંત રાખો, હું બધાને સાંત્વનતા આપી ખુશ કરીને આવીશ. ત્યારે પ્રભુ દોડતા અટક્યા છે. પ્રભુ રથને એકી ટચે જોતા રહ્યા અને વિચારવા લાગ્યા કે મારો ઉદ્ધવ આજે વ્રજભૂમિમાં પ્રેમભૂમિમાં જાય છે, ભાગ્યશાળી છે. પ્રભુનું રથ પાછળ દોડવું વગેરે દ્રશ્ય જોઈ ઉદ્ધવજીને આશ્ચર્ય થયું કે વ્રજમાં કંઈક હોવું તો જોઈએ, નહીં તો પ્રભુ વ્રજ માટે આવા અધીરા ન થાય. ઉદ્ધવજીનો રથ વ્રજના રસ્તે ચડતા જ વ્રજના માર્ગની રજ ઉદ્ધવજી ઉપર ઉડવા લાગી ને ઉદ્ધવજીના વિચારોમાં પરિવર્તન થયું. અત્યાર સુધી ઉદ્ધવજી વિચારતા હતા કે આ વ્રજમાં શું હશે, અને હવે ઉદ્ધવજી વિચારે છે કે વ્રજમાં કંઈક હોવું તો જોઈએ. આ છે વ્રજ રજનો પ્રતાપ. આવી રીતે વ્રજ વિશે અનેક પ્રકારે મનોમંથન કરતા ઉદ્ધવજીનો રથ વ્રજમાં જઈ રહ્યો છે. આ બાજુ શ્યામ મથુરા ગયા પછી વ્રજ વેરાન જેવું બની ગયું છે. વ્રજની સઘન કુંજો શુષ્ક થવા લાગી છે. શ્યામ ગયા ત્યારથી ગાયો ઘાસ ખાતી નથી અને સતત મથુરા તરફ નિહાળી ભાંભરે રાખે છે. અરે, કોઈ કોઈ ગાય તો પોતાના વાછરડાને દૂધ પણ પીવા દેતી નથી. યમુનાના જળ શ્યામ તો છે, પરંતુ કૃષ્ણ વિરહમાં વધુ ને વધુ શ્યામ થતા જાય છે. શ્યામ વિરહમાં આખું વ્રજ આકુળ વ્યાકુળ છે. જીવનના કપડાં ધોવા માટે નદી કે કૂવાના જળની નહીં, પરંતુ નિર્મળ આંસુની જરૂરત પડે છે. શબ્દ અને સૂરની ભાષા જ્યારે પૂરી થાય છે ત્યારે આંસુની ભાષા શરૂ થાય છે. આંસુ એ તો આંખના પુષ્પ છે. ભક્તની ભક્તિને જ્યારે વસંત આવે છે ત્યારે આંખના છોડને જે ફૂલ આવે તેનું નામ આંસુ. આંખમાંથી આંસુ પડે તો દુઃખ ભૂલાઈ જાય, પરંતુ ભક્તિભાવથી ગદગદિત થઈ મન અને હૃદયમાંથી જો નિર્મળ આંસુ પડે તો જિંદગીભરના પાપ ધોવાઈ જાય. ગોપીઓની ભક્તિને વસંત આવી છે, તેથી શ્યામ વિરહમાં ગોપીઓ આંખમાંથી આંસુ સારે છે. વિરહના અશ્રુજળથી મનનો મેલ ધોઈ રહી છે અને શ્યામ વિરહમાં તડપી રહી છે. એક વ્યથિત ગોપી બીજી સખીને કહેવા લાગી, સખી, શ્યામના દર્શન વિના કેટલા દિવસો વીતી ગયા. તેમના ગયા પછી તો એક પણ દિવસ શ્યામના દર્શન જ થયા નથી. અરે સખી, તેના વિરહમાં તો હું દુખી દુખી થઈ ગઈ છું. અરે સખી, સુવર્ણના રથમાં બેઠાને મારી ઉપર એક એવી તો દ્રષ્ટિ કરી કે મારા ગાત્રો જ શિથિલ થઈ ગયા. તે વખતે મને કઈ સુધબુધ જ ના રહી અને તેઓ તો જતા જ રહ્યા.
ત્યાં એક બીજા સખીજન બોલ્યા, સખી, તું કહે છે એ તો ઠીક છે કે તેના દર્શન નથી થયા, પરંતુ હવે અહીં રહેવાનું જ નથી ગમતું અને રહે પણ શા માટે? હવે તો તે ત્રણ ભુવનના નાથ થયા છે, અહીં રહી ગોવાળિયા કોઈ કહેડાવે? સખી, ત્યાં તો સુવર્ણ છત્રવાળા સિંહાસન ઉપર બિરાજી શોભતા હોય, પછી અહીંયા વાછરડાઓના પાછળ દોડાદોડ કરીને કોણ ગાયો ચરાવવા જાય? સખી, ત્યાં તો તેમના માટે અનેક પ્રકારના સુંદર વસ્ત્રો હશે અને અહીં જો આવે તો પાછા ફરી કાળી કામળી ઓઢવી પડે ને? અરે સખી, જવા દેને બધી વાતો. જ્યારે શ્યામ પોતાના માતા પિતાને જ, યશોદાજી અને નંદ બાબાજીને જ ભૂલી ગયા તો અમારી શી વિસાત? સખી, હવે તો એટલા બધા નિષ્ઠુર થઈ ગયા છે કે એક ચિઠ્ઠી પણ લખીને મોકલતા નથી. ગોપીઓ જાણતી નથી કે ઉદ્ધવજી ચિઠ્ઠી સંદેશપત્ર લઈને રવાના થઈ ગયા છે, પરંતુ વિરહ વ્યથામાં ગોપીઓ શ્યામ માટે જેમ તેમ આલાપ કરે છે. ત્યાં વળી એક બીજા સખી બોલ્યા, અરે સારું થયું સખી, તે ચિઠ્ઠીની વાત કાઢી. ગઈ કાલે જ અમને રાધા મળી તો કેવી સુકાઈ ગઈ છે હો બિચારી. શું કહું સખી, હવે તો રાધાને તથા રાધાના વિરહને જોયો પણ નથી જતો. સખી, જેમ ચકોર ચંદ્રને જોયા જ કરે ને તેમ રાધા કૃષ્ણની આવવાની આશા અને આશાએ મથુરાથી આવતા માર્ગ ઉપર આખો દિવસ બેસીને મથુરાના માર્ગને નિહાળ્યા જ કરે છે. અરે આખો દિવસ ત્યાં જ બેસીને શ્યામના ગુણગાન ગાયા કરે છે અને આખો દિવસ રડ્યા જ કરે છે. સખી, અમે તેને ખૂબ સમજાવી, ખૂબ આશ્વાસન આપ્યું હતું, પરંતુ જેમ જેમ સાંત્વનતા આપતા ગયા તેમ તેમ વધારે ને વધારે વ્યથિત થતી ગઈ. તે પણ શ્યામની ચિઠ્ઠીઓ લખે જ રાખે છે, પરંતુ લખાયેલી ચિઠ્ઠી ઉપર આંસુડા પડે જ જાય છે, તેથી ચિઠ્ઠીઓ ધોવાઈ જાય છે અને વંચાય તેવી રહેતી જ નથી. સખી, શું કહું, હવે તો તેને ભૂખ નથી કે રાત્રે ઊંઘ નથી, પરંતુ શ્યામ અહીંયા હતા ને જે વસ્ત્ર પહેરતી હતી તે જ વસ્ત્ર ધોયા સિવાય પહેરે જ રાખે છે. અમે તેને સમજાવી પણ ખરી કે રાધા, વસ્ત્ર તો ધોતી જા, પણ આપણું કંઈ સાંભળે તો ને. ગોપીઓ જ્યારે શ્રી યમુનાજીના તટે એકત્ર થાય ત્યારે સૌ પોતાની વિરહ વ્યથાની કથની કરે જ રાખે છે. શ્યામના વિરહમાં, શ્યામના વિરહના દુઃખોમાં એક એક ગોપી, એક એક વ્રજજન, અરે સમસ્ત વ્રજ દુઃખના દરિયામાં ડૂબી ગયું છે. કોણ કોને સાંત્વનતા આપે, કોણ કોને ધીરજ આપે? જ્યાં બધા જ એક તાપમાં તપી રહ્યા છે. શ્યામ વિના કોણ છાંયડો કરે? સમય એની ગતિએ ચાલતો રહે છે. ઋતુઓ આવે છે ને જાય છે. ગ્રીષ્મ ઋતુએ વિદાય લીધી ને ગોપીઓની મનપસંદ વર્ષા ઋતુ આવી. આકાશના ઉમળ ઘુમડ વાદળાઓ આવ્યા. શ્યામ વાદળને નિરખી એક ગોપી બાવરી બની.
ઊંચા સ્વરથી પોકારવા લાગી, સખી, જો શ્યામ પધાર્યા, શ્યામ પધાર્યા, શ્યામ પધાર્યા. શ્યામનો શબ્દ સુણી ચાર પાંચ બીજી ગોપીઓ પણ એકત્ર થઈ ગઈ અને તેઓ પણ બોલવા લાગી, શ્યામ પધાર્યા, શ્યામ પધાર્યા. કોઈ કોઈની પાસે ખુલાસો કરતી નથી કે ક્યાં છે શ્યામ. બસ વિરહમાં એક જ ધૂન લાગી ગઈ છે, શ્યામ પધાર્યા, શ્યામ પધાર્યા. એક ગોપી બોલી, શ્યામ ક્યાં છે શ્યામ? સખી, અરે સખી, મને લાગે છે કે શ્યામ વિના તારી આંખોની રોશની પણ ઓછી થઈ ગઈ લાગે છે. આ જોતી નથી આકાશમાં કેવા શ્યામ પધાર્યા છે. વિરહમાં બાવરી બનેલી ગોપી ઘનશ્યામ વાદળને કૃષ્ણજી સમજી બેઠી છે. ત્યાં તો એકત્રિત થયેલી અન્ય ગોપીઓ નિરાશ થઈ ગઈ, પણ આ બાવરી ગોપીનું તો એક જ રટણ છે, શ્યામ પધાર્યા, શ્યામ પધાર્યા. આ ગોપીને ઘનશ્યામ કાળા વાદળો અને શ્યામ બંને એક સરખા જ લાગે છે અને આકાશમાં શ્યામ વાદળા આવતા તેને શ્યામ સમજી તેના દર્શન કરે છે. ઇન્દ્રધનુષની તેને શ્યામનું પીતાંબર લાગે છે. ચમકતી વીજળીમાં શ્યામની દંત પંક્તિની ઝાંખી થાય છે. આકાશમાં ઉડતા બગલાની હારમાળાને મોતીની માળા સાથે સરખાવે છે અને જ્યારે વાદળા ગર્જના કરે છે ત્યારે આ ગોપીને લાગે છે કે ગોવિંદ તેને બોલાવી રહ્યા છે અને આ ધરતી પર પડી ગઈ. તો કોઈ ગોપી વળી ઘનશ્યામ વાદળને ઠપકો આપે છે કે હમે મેઘ, તું અમારા માધવ વિના નકામી ગર્જના કરી અમારા કાળજા કંપાવે છે, તને કઈ લાજ શરમ છે કે નહીં? અને તેવામાં શ્યામ વાદળોએ ફરી એકવાર ધણધણાટ ગર્જના કરી અને ગર્જનાનું સ્વાગત કરી વ્રજના મોરલાઓ ટહુકવા માંડ્યા. એક બે નહીં, અનેક મોરલાઓ ગર્જનાનું સ્વાગત કર્યું અને વારાફરતી એક પછી એક બોલવા માંડ્યા. તેવામાં એક બીજી ગોપી મોર પાસે આવી, મોરના ચરણ પકડી પ્રાર્થના કરવા લાગી કે હે મોર ભૈયા, તું તો શ્યામનો ખૂબ લાડલો છે, ખૂબ પ્યારો છે અને તેથી તો તારા પંખ શ્યામ મસ્તક ઉપર ધરાવે છે. મોરલાએ અધવચ્ચે જ બોલતા અટકાવી, અરે પણ ગોપી, શ્યામ મારું પીછું શા માટે પોતાના મસ્તક ઉપર ધરાવે છે તે તું જાણે છે? જો ગોપી, મારા પીછામાં કેટ કેટલા રંગ છે, કેટ કેટલી સૌંદર્યતા છે અને છતાં કેટલું હળવું ફૂલ જેવું છે. જો સાંભળ ગોપી, શ્યામ મને એક દિવસ કહેતા હતા કે મોર ભૈયા, જગતના લોકોને શિખામણ આપવા માટે તારું પીછું હું મારા મસ્તક ઉપર ધરું છું. માણસ પાસે ગમે તેટલી સત્તા આવે, ગમે તેટલી સંપત્તિ આવે, ગમે તેટલા અધિકારો આવે, તારા પીછાના રંગોની જેમ ગમે તેટલા દુન્યવી રંગોમાં રંગાયેલા હોય તો પણ તેણે પોતાનું મસ્તક તો હંમેશા હળવું ફૂલ જેવું જ રાખવું જોઈએ.
ગોપીએ કહ્યું, મોર ભૈયા, આપણા વ્રજવાસીઓ તો આ મુખ્ય મંત્ર છે. પણ ભૈયા, મારું એક કામ કરને, શ્યામને મથુરાથી પધરાવીને અમારા નયનોને તેમના દર્શન કરાવને. તારું કહ્યું શ્યામ જરૂર માનશે. અને ત્યાં જઈને કહેજે કે જેમ નાવિક વિના નાવ હાલક ડોલક થવા માંડે તેમ તમારા વિના વ્રજવાસીઓના મન ચકડોળે ચડ્યા છે. ગોપી તથા મોરલાની વાતચીત ચાલતી હતી ત્યાં એક પ્યાસો બપૈયો પીહુ પીહુ બોલવા લાગ્યો. પરંતુ પીહુ શબ્દ વિરહિણી ગોપીથી કેમ રીતે સહન થાય? વિરહને વ્યથિત ગોપી બપૈયાને કહેવા લાગી, હે શઠ બપૈયા, હું તો શ્યામ વિરહમાં સળગી રહી છું, પણ તું પીહુ પીહુ બોલીને શા માટે મને વધારે સળગાવે છે, દુખી કરે છે? હે પાપી બપૈયા, પીહુ પીહુ કરીને પુકારે છે તેથી મારી વેદના અધિક તીવ્ર બને છે. અરે બપૈયા, તો કોઈ સારા યોદ્ધાનું તો કામ કરતો નથી અને ઉપરથી અમારા જેવી નિર્બળ અબળાઓ ઉપર શબ્દરૂપી મૂઠનો પ્રહાર કરે છે. તું બીજોને દુખી કરવાનું જ કામ કરતો હો તેવું લાગે છે અને આવા અઘટિત કાર્ય કરવાથી તારા હૃદયને જરા પણ દુઃખ નથી થતું? અરે ઘેલા, સ્વાતિના જળ વિના તું પોતે દુખી છે છતાં બીજાના દુઃખનો તું વિચાર સુદ્ધા નથી કરતો. શ્યામ જ્યારે વ્રજમાં નથી બિરાજતા ત્યારે જ તું આવા નખરા કરી અમારી વિરહ વ્યથા વધારી રહ્યો છે. આ જન્મમાં તો તું સ્વાતિ જળ વિના દુખી થાય છે, પણ તારા આગલા જન્મનો તો વિચાર કર. તારો આવતો જન્મ શા માટે બગાડે છે? ગોપીઓ માટે હવે સર્વ ઋતુઓ, ચંદ્ર, મનગમતા પક્ષીઓ વગેરે તો અળખામણા થઈ ગયા છે, પરંતુ વ્રજ અને મધુવન પણ ગમતા નથી. મધુવન કે જ્યાં મોહનજી સાથે વિહાર કરતા હતા તે મધુવન તો સાવ અળખામણું થઈ ગયું છે. મધુવન લીલુંછમ જોઈને વિરહ ઘેલી ગોપી કહે છે કે હે મધુવન, અમે શ્યામના વિરહની આગમાં આટલા સળગી રહ્યા છીએ અને તું શા માટે લીલુંછમ થઈ રહ્યું છે? અમારી જેમ તારે પણ શ્યામ વિરહમાં ઊભું ને ઊભું સળગી જવું જોઈએ. અરે મધુવન, તું ભૂલી ગયો છે કે શું? તારા આ વૃક્ષની ડાળીઓ ઊભા રહીને શ્યામ વેણુ વગાડતા હતા. જ્યારે મોહન વેણુ વગાડતા ત્યારે વેણુના નાદે સ્થાવર જંગલ બધા મુગ્ધ થઈ જતા હતા અને મુનિઓના ધ્યાન લાગી જતા હતા. તે સમયની યાદો ભૂલી ગયો કે શું? મધુવન, અમને તો લાગે છે કે તારી સ્મરણ શક્તિ સાવ ઓછી થઈ ગઈ લાગે છે. એવું જોને ન હોય તો તું નવીન પુષ્પ ધારણ કરી આ લીલુંછમ રહી શકે ખરું? અમારી જેમ તું પણ વિરહના દાવાગ્નિમાં બળીને ભસ્મ થઈ ગયું હોત. શ્યામ સાથે જ્યાં વિહાર કર્યો હતો તે મધુવન પણ અત્યારે ગોપીઓને ગમતું નથી. શ્યામના વિરહના દુઃખ ગોપીઓને હવે અસહ્ય થઈ પડ્યું છે. છતાં ગોપીઓનો એક નિત્યનો ક્રમ થઈ ગયો છે. નિત્ય શ્રી યમુના તટે જળ ભરવા જવું અને જ્યાં બે ચાર ગોપીઓ એકત્રિત થાય ત્યાં શ્યામ સ્મરણમાં વિરહની વાતો ચાલુ થઈ જાય.
તો વૈષ્ણવો, ભ્રમર ગીતનું રસમય વિવેચન આગળના ભાગમાં કરીશું. જો તમને ગોપી ગીતનું રસમય વિવેચન સારું લાગ્યું હોય તો ચેનલને જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.